રામ લક્ષ્મણ જાનકી ચાલે. રામજીના પાછળ પાછળ સીતાજી ચાલે છે, સીતાજીના પાછળ પાછળ લક્ષ્મણજી ચાલે ચાલે છે. ત્યારે નજર ધરતીમાં છે. કેવી રીતે ચાલવું રામાયણમાં બતાવ્યું. ધરતીમાં નજર રાખીને ચાલે, પગ તળે કોઈ જીવની હિંસા ન. ધરતીમાં રામજીના ચરણ જ્યાં દેખાય, સીતામાં એ ચરણને બચાવીને પોતાના ચરણ, રામજીના ચરણ ધરતીમાં જ્યાં હોય ત્યાં મારા આવે. જેના પાછળ પાછળ લક્ષ્મણજી ચાલે છે, લક્ષ્મણજીની નજર ધરતીમાં છે. જ્યાં સીતા રામજીના ચરણ દેખાય, લક્ષ્મણ મનથી વંદન કરે છે. લક્ષ્મણને પગ મૂકવાની જગ્યા જ રીતે નાનકડી પગદંડી છે. બે બાજુમાં ખેતર છે, એક બાજુમાં રામના ચરણ દેખાય, એક બાજુમાં સીતાજીના ચરણ દેખાય છે. હું પગ મૂકું તે કાંટાની વાડમાંથી લક્ષ્મણજી જવાય. રામચંદ્રજીએ જોયું લક્ષ્મણને બહુ ત્રાસ થાય છે. લક્ષ્મણ સૌથી આગળ તું ચાલ, તારા પાછળ તારા ભાભી આવશે, તમારું બેક્ષણ કરતો હું પાછળ. ગતિ ફેરવે છે. સૌમિત્રે અગ્રતો ગચ્છ ત્વામ યાતુ જનકાત્મજા પૃષ્ઠતો અનુગમિષ્યામિ ત્વામ સીતાંચ અનુપાર. લક્ષ્મણજીના પાછળ પાછળ સીતાજી છે, સીતાજીના પાછળ પાછળ રામ છે. ચાલવાની મર્યાદા, બોલવાની મર્યાદા ગામડાના લોકોને ખબર પડે છે. દોડતા દોડતા આવે છે, સીતારામજીના દર્શન કરતા મન ધરાતું કેવા દેખાય છે. અમારો ઉદ્ધાર કરવા માટે અયોધ્યાનું વૈભવ છોડીને આજ રામ જંગલમાં આવ્યા છે. જે કશું ભણેલા નથી, જેમનું જીવન પાપમય છે, એવા ભીલ કોળીઓ ઉદ્ધાર કરવા માટે બધા દર્શન કરે છે. બધા એવું માને છે અમે ભાગશાળી છીએ, અમારા જેવાને એમના દર્શન. રાજાએ આ સારું કર્યું નથી, એમને વનવાસ આપ્યો. ના ના, સારું કર્યું છે, વનમાં આવ્યા ત્યાં અમને દર્શન થાય. ગામડામાં માયા ઓછી હોય, ગામડાના લોકો છલ કપટ વધારે કરતા નથી. શહેરના લોકો બહુ કપટ કરે. સ્ત્રીઓ આવી છે, સીતાજીને વંદન કરે છે. સીતાજીને કહ્યું છે અમે કશું ભણ્યા નથી, અમે મૂર્ખ, અમને કશું આવડતું નથી, અમને કંઈક પૂછવાની ઈચ્છા છે, તમને ખોટું ન લાગે તો અમે પૂછીએ. સીતાજીએ કહ્યું મને જરાય ખોટું લાગશે કે તમારે જે પૂછવું હોય તે. કે અમે કંઈ સમજતા નથી, આ બે પુરુષોમાં તમારો વર કયો છે તે કઈ ખબર પડતી. સીતાજીએ સ્મિતા અને કહ્યું છે આજે ગોરા ગોરા દેખાય છે એ મારા નાના દિયર. રામજીનો પરિચય શું આપે? થોડી લાજ કાઢી, સમજી ગયા છે. આજે ગોરા છે તેમના નાના દિયર થાય છે, આજે શ્યામ છે તેમના પતિ છે. ગામડાની સ્ત્રીઓમાં બહુ પ્રેમ. સીતાજીને કહ્યું છે મને સાથે તમે લઈ જાઓ, હું તમારું બધું કામ કરી, તમારી સેવા કરી. એમનો પ્રેમ જોઈને પ્રભુ પ્રસન્ન. બધાને સમજાય. રામજી જવા તૈયાર થયા, બધા વ્યાકુળ, અમે ફરીથી આવ્યા. રામ લક્ષ્મણ જાનકી ચાલે છે. પ્રયાગરાજમાં રામ લક્ષ્મણ જાનકી આવ્યા છે. ત્રિવેણી ગંગામાં સ્નાન કર્યું છે. ઋગ્વેદમાં પ્રયાગરાજનું વર્ણન આવે છે. સર્વ તીર્થોનો રાજા પ્રયાગ છે અને સર્વ ક્ષેત્રોનો રાજા પુષ્કર છે. પુષ્કર ક્ષેત્ર રાજ અને પ્રયાગ તીર્થ રાજ. ઋગ્વેદમાં એવું વર્ણન છે, સીતા સીતે સરિતે યત્ર સંગથે તત્રા પ્લુતાસો દિવમુત્પતંતિ યે વૈ તન્વમ વિસૃજંતિ ધીરાઃ તે જનાસઃ અમૃતત્વમ ભજંતે. સીતા શબ્દનો અર્થ છે ગંગાજી, અસીતા શબ્દનો અર્થ છે શ્રી યમુનાજી. ગંગાજી ગૌર છે, શ્રી યમુનાજી શ્યામ છે. આજ પણ પ્રયાગરાજમાં પ્રત્યક્ષ દર્શન થશે. ગંગાજી ગૌર દેખાય, યમુનાજીનું જળ શ્યામ છે. જ્ઞાન ભક્તિનું જ્યાં મધુર મિલન છે, જ્ઞાન ભક્તિથી જ પરિપૂર્ણ થાય છે. જેને પરમાત્માના સ્વરૂપનું જ્ઞાન થયું એ જગત સાથે પ્રેમ કરતો નથી, એ પરમાત્મા સાથે જ પ્રેમ કરે. પરમાત્મા સાથે પ્રેમ કરે એને જ ભક્તિ કહે છે. જે પ્રેમ કરે છે એને જ ભગવાન પોતાનું સ્વરૂપ બતાવે છે. જીવ જગત સાથે બહુ પ્રેમ કરે છે, તેથી ભગવાન માયાના પડદા મારે છે. જ્યાં ઓછો પ્રેમ હોય ત્યાં જીવ પણ પોતાનું સ્વરૂપ છુપાવે છે. અતિશય પ્રેમ હોય ત્યાં જીવ પોતાનું સ્વરૂપ પ્રગટ કરે છે. ગંગા યમુનાનો જ્યાં સંગમ થયો છે, પ્રયાગરાજનો મહિમા કોણ વર્ણન કરી શકે? ત્રિવેણી ગંગામાં સ્નાન કર્યું છે. પ્રયાગરાજમાં મુખ્ય સંત ભરદ્વાજ ઋષિ છે. પ્રયાગરાજમાં અનેક સંતોના આશ્રમ છે. પ્રયાગરાજનો એવો નિયમ છે, કોઈ પણ પ્રયાગરાજમાં જઈ શકે, પણ પ્રયાગરાજ જ્યારે છોડે ત્યારે ભરદ્વાજ ઋષિની આજ્ઞા લેવી. ભરદ્વાજ મુનિ વસહુ પ્રયાગ, જિનહિ રામ ચરણ અનુરાગ. ભરદ્વાજ ઋષિના આશ્રમમાં નિત્ય રામ કથા થાય, રામ નામનું કીર્તન થાય. જ્યાં કથા કીર્તન થાય ત્યાં ભગવાન આવે. દ્વાભ્યામ જાયતે ઇતિ દ્વાજઃ, દ્વાજમ ભરતી ઇતિ ભરદ્વાજઃ, દ્વાભ્યામ ગુરુ શિષ્યાભ્યામ, દ્વાભ્યામ નેત્ર કર્ણાભ્યામ. ઘણા સંતો એવા હોય છે, ભગવાનના દર્શન કરતા કરતા આંખમાંથી ભગવાનને અંદર લઈ જાય છે. કેટલાક સંતો એવા હોય છે, વારંવાર રામ કથા સાંભળે છે. તમે જેની વાતો સાંભળો છો એ તમારા મનમાં આવે છે. ભક્તિ માર્ગમાં આંખ અને કાન મુખ્ય છે. આંખ અને કાનને જે પવિત્ર રાખે છે એ જ ભગવાનને અંદર લઈ જાય છે. ભરદ્વાજ ઋષિએ સ્વાગત કર્યું છે. એક રાત્રિ પ્રભુ ત્યાં રહ્યા છે. પ્રયાગરાજમાં વિરાજેલા બધા સંતો મહાત્માઓ દોડતા ગયા છે. સીતારામજીના દર્શન કરતા એવું માને છે, અમારી તપશ્ચર્યા આજે સફળ થઈ. એમના અમને પ્રત્યક્ષ દર્શન ક્યાંથી? ત્યાંથી અનેક ઋષિઓને કૃતાર્થ કરતા રામચંદ્રજી વાલ્મીકી ઋષિના આશ્રમમાં આવ્યા છે. વાલ્મીકી ઋષિએ સ્વાગત કર્યું છે. મરા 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 એવો જપ કરતા હતા અને મહાન સિદ્ધ થયા. વેદ મંત્રમાં કર્મકાંડમાં ભૂલ થાય તો ક્ષમા નથી. વાલ્મીકી ઋષિ આરંભમાં મરા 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 એવો જ જપ કરતા હતા. ત્રણ વાર મરા મરા બોલે તો બે વાર રામ નામનો જપ થાય. સપ્ત ઋષિઓએ મને રામ મંત્રની દીક્ષા આપી. રામ નામનો સતત જપ કરવાથી તમારી એક એક લીલાના મને દર્શન થવા લાગ્યા. જેવા દર્શન થયા તેવું વાલ્મીકી ઋષિએ વર્ણન કર્યું છે. ભાગવત વ્યાસ નારાયણનો સમાધિ ભાષાનો ગ્રંથ છે. સમાધિમાં વ્યાસજીને જેવું દેખાયું તેવું ભાગવતમાં વર્ણન કર્યું છે. વાલ્મીકી રામાયણ વાલ્મીકી ઋષિનો સમાધિ ભાષાનો. સતત રામ નામનો જપ કરવાથી રામજીની એક એક લીલાના પ્રત્યક્ષ દર્શન થયા છે અને જેવા દર્શન થાય તેવું વાલ્મીકીજી બોલે છે. રામચંદ્રજીએ કહ્યું છે, મારે હવે અવતાર કાર્ય કરવું છે, રાક્ષસોનો વિનાશ કરવો છે, મને એવી કોઈ જગ્યા બતાવો ક્યાં જઈને હું રહું.
વાલ્મીકી ઋષિએ કહ્યું, મને એવી કોઈ જગ્યા બતાવો કે જ્યાં રામ ન હોય. જગત ભગવાનના આધારે છે, ભગવાનનો કોઈ આધાર નથી. જે નિરાધાર અને સર્વનો જે આધાર એને ઈશ્વર કહે છે. જગત ભગવાનમાં છે. આપ સર્વનો આધાર છો, આપ સર્વ વ્યાપક છો. વાલ્મીકી ઋષિ અહીંયા અધ્યાત્મ રામાયણનું ભાષાંતર કર્યું છે. અધ્યાત્મ રામાયણના એક એક શ્લોકોનું ભાષાંતર કર્યું છે.
જીનકે દંભ મોહ નહીં માયા, તિનકે હૃદય વસહુ રઘુરાય.
ચિત્રકૂટમાં આપ નિવાસ કરો. રામ લક્ષ્મણ જાનકી ચિત્રકૂટમાં આવે છે. મંદાકિની ગંગામાં પ્રભુએ સ્નાન કર્યું. વૈષ્ણવો એને રાઘવ પ્રયાગ કહે છે, જ્યાં રામજીએ સ્નાન કર્યું. ચિત્રકૂટમાં શ્રી સીતારામજી આવ્યા છે. આજે પણ સંતોએ મર્યાદા રાખી છે. સીતારામજી જ્યાં વિરાજતા હતા ત્યાં ઉપર કોઈ ચડતા નથી. ઉપર સીતારામજીના ચરણ છે, એમના ચરણ ઉપર કોઈ માનવનો પગ ના, બધા નીચેથી પ્રદક્ષિણા કરે. મંદાકિની ગંગા. અનસુયાજીએ પ્રાર્થના કરી. અત્રિ ઋષિનો નિયમ હતો ગંગા સ્નાન કરવાનો. અત્રિ ઋષિ વયોવૃદ્ધ થયા. હે ગંગામાં, મારા પતિદેવ વયોવૃદ્ધ થયા, એમનાથી હવે બહુ ચલાતું નથી, તમે મારા આશ્રમમાં. ગંગાજી અત્રિ ઋષિના આશ્રમમાં પ્રગટ થયા છે, જે ગુરુ દત્તાત્રેય ભગવાનના પિતા થાય. અત્રિ ઋષિનો આશ્રમ છે, પાસે જ રામચંદ્રજીએ પર્ણકુટી બની. તે રામ લક્ષ્મણ જાનકી ચિત્રકૂટમાં વિરાજ. ચિત્રકૂટમાં જે ભીલ કોળીઓ રહેતા હતા એ દોડતા દોડતા રામજીને કંદમૂળ ફળ અર્પણ કરે છે. તમારા દર્શનથી અમારું જીવન સફળ છે, અમે તમારી સેવા કરીશું, જરાય સંકોચ રાખશો. સાધુ સંતો આવ્યા છે. શ્રી સીતારામજીના દર્શન કરતા એમને બહુ આનંદ થયો. એ સમજી ગયા, અમે પ્રાતઃકાલમાં ગાયત્રી મંત્રનો જપ કરતા કરતા પરબ્રહ્મ પરમાત્મા નારાયણનું અમે ધ્યાન કરીએ, તે નારાયણ એ જ આ રામ, સીતાજી મહાલક્ષ્મી છે.